હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપની યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ 10 વિષય ગુજરાતી પાઠ 13 વતનથી વિદાય થતાં ની સ્વ અધ્યયન પોથીનું સમજૂતી સાથેનું સચોટ સોલ્યુશન. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે આ પાઠના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી મેળવીએ. તો અહીં આપણા પાઠની વિભાગ બીનો પહેલો પ્રશ્ન છે, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. જેમાં આપણને પહેલું આપ્યું છે વતનથી વિદાય થતાં એના સર્જક તો તે થશે જયંત પાઠક. વતનથી વિદાય થતાનો પ્રકાર તો તે થશે શેક્સપિયરિયન સોનેટ. એના પછીનો બીજો પ્રશ્ન છે, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. જેમાં આપણને પહેલું આપ્યું છે વતનથી વિદાય થતાં કાવ્યનો સાહિત્ય પ્રકાર તો તે સોનેટ છે. વતનથી વિદાય થતા કાવ્ય એ અંતરિક્ષ કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે. એના પછી છે કે સોનેટ સાહિત્ય પ્રકારમાં 14 પંક્તિઓ આવેલી છે. એના પછી કવિને બે હાથ ઊંચા કરીને બા બોલાવે છે. વતનથી વિદાય થતા કવિ વતનનું તલસાટ અનુભવે છે. વેચાઈ ચૂકેલા ઢોર એ કોઢાળની ઈચ્છા કરે છે અને વતનથી વિદાય થતા કાવ્યમાં કાવ્યનાયકને કાંટાળી ડાળી નડે છે. એના પછીનો આપણો પ્રશ્ન છે કે નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો. જેમાં આપણને પહેલો પ્રશ્ન છે કે જેમ ઢોર પોતાના મૂળ ઘરને ઝંખે છે તેમ કાવ્યનાયક કોને ઝંખે છે? તો જેમ ઢોર પોતાના મૂળ ઘરને ઝંખે છે તેમ કાવ્યનાયક વતનનું ઘર ઝંખે છે. દૂર નદીને જોઈને કાવ્યનાયકને કઈ સ્મૃતિ થાય છે? દૂર નદીને જોઈને કાવ્યનાયકને પોતાની આંગળીઓ સાથે સંકળાયેલી નદીની રેતીની સ્મૃતિ થાય છે. વતનથી પાછા ફરતા કાવ્યનાયક કઈ વસ્તુ ભૂલી શકતા નથી? તો કાવ્યનાયક વન, જન, ડુંગર, નદી, વતનની કોતરો, ખેતર વગેરેને ભૂલી શકતા નથી. પાછી લૂનું લેણના કાવ્ય પંક્તિ દ્વારા કવિ કઈ હકીકત ક્ષતિ થાય છે? તો હવે ભૂતકાળ પાછો મેળવી શકાય એમ નથી, આ હકીકતની ક્ષતિ થાય છે. કાવ્યનાયક માથા પર શાનો ભારો લઈને ચાલે છે? તો કાવ્યનાયક માથા પર વિસ્મૃતિ થતી સંવેદનાઓનો ભારો લઈને ચાલે છે. કાવ્યનાયકમાં કયા પ્રાણીનો ઉલ્લેખ છે કે જે પોતાની હદ પૂરી થતાં પાછું ફરે છે? તો કાવ્યમાં કૂતરાનો ઉલ્લેખ છે જે પોતાની હદ પૂરી થતાં પાછું ફરે છે. કાવ્યનાયકની આંખો વળી વળીને કોને જોતી હતી? તો કાવ્યનાયકની આંખો વળી વળીને બંધ ઘરને જોતી હતી. વતન વિદાય જેવી અન્ય કોઈ વિદાય જણાવો. તો તે કન્યા વિદાય, શાળા વિદાય, શિક્ષક વિદાય. ચાલો જીવ જવાનું આગળ પંક્તિઓમાં ચાલો જીવ શબ્દ કવિએ કોના માટે પ્રયોજ્યો છે? તો ચાલો જીવ જવાનું આગળ એમાં પંક્તિઓમાં ચાલો જીવ એ શબ્દો કવિએ પોતાના માટે પ્રયોજ્યા છે. વતનથી વિદાય થતા કવિ શેનાથી દૂર થઈ રહ્યા છે? તો વતનથી વિદાય થતા કવિ ઘર, સ્નેહીજનો, ડુંગર, નદી, કોતરો, ખેતરો વગેરેથી દૂર થઈ રહ્યા છે.
વતનથી વિદાય થતાં કાવ્ય એ કયા છંદમાં લખાયેલું છે? તો તે શાર્દુલ વિક્રીડિત છંદમાં લખાયેલું છે. એના પછીનો આપણો પ્રશ્ન છે કે નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર આપો. જેમાં આપણને પહેલો પ્રશ્ન છે કે કેડી પર ચાલતા કવિ કેવી વેદના અનુભવે છે? તો વતનનું ઘર છોડીને કવિ કેડીને ચાલી રહ્યા છે, પણ વિદાયની વેળા એ સમય વિસ્મય છે. વસમી વેળાએ પોતાના પગ જાણે અવળી દિશામાં ચાલી રહ્યા છે, જાણે વતનના ઘર ભાગી પણ આગળ વધે છે. મહા મહેનતે જ ચાલવા પગ ઉપાડે છે, પરંતુ વેદનાથી આંખોમાં આંસુ ભરાઈ આવે છે. રસ્તે ચાલતા કાંટાળી ડાળી પણ દેખાતી નથી, જાણે લોહીના ટસિયા ફૂલ્યા હોય અને એમાંથી રક્ત ઝરે તેમ કવિનું હૈયું એ વિદાયની વેદનાથી ઘેરાઈ જાય છે. એના પછીનો આપણો બીજો પ્રશ્ન છે કે કવિના પગ આગળ જવા માંડ માંડ કેમ ઉપડે છે? કારણ તો કવિના પગ આગળ જવા માંડ માંડ ઉપડે છે કારણ કે વર્ષો સુધી જે વતનમાં રહ્યા તે વતનનું વન, વતનના માણસો, ત્યાંના ડુંગર, નદી, કોતરો, ખેતરો વગેરેને તેમને માયા છે. વતનના પરિવેશને તેઓ ભૂલી શકતા નથી. તેમની યાદો તેમને હૈયામાં વસી છે. તેમ છતાં વતન છોડવું છે એટલે ઘર બંધ કરીને પોતાના નિશ્ચિત સ્થાને જવા માટે પગ ઉપાડે છે, પણ પગ એ સાથ આપતા નથી. એના પછીનો પ્રશ્ન છે કે માદરે વતન શબ્દનો અર્થ આપો. તો માદર શબ્દનો અર્થ માતા થાય છે અને વતન એટલે કે દેશ અથવા તો જન્મભૂમિ. આ બંને સ્થળો મળીને માદરે વતનનો અર્થ એ માતૃભૂમિ થાય છે. જેમ માતા પોતાના સંતાનને જન્મ આપે છે, ઉછેરે છે અને રક્ષણ કરે છે, તેમ વતન પણ આપણને ઓળખ, સંસ્કાર, ભાષા, સંસ્કૃતિ અને જીવન આપે છે. તેમ વતનને માતા સમાન માનવામાં આવે છે. એના પછીનો પ્રશ્ન છે કે અભ્યાસ અર્થે ઘર છોડતા તથા તમારા મનનો ભાવ એ વર્ણવો. તો અભ્યાસ અર્થે ઘર છોડતા સમયે મને દુઃખ અને આનંદ બંને અનુભવાઈ. ઘર અને પરિવારથી દૂર થવાનું દુઃખ હતું, પરંતુ આગળના અભ્યાસ અને નવા અનુભવની ખુશી પણ હતી. માતા પિતાના આશીર્વાદથી આત્મવિશ્વાસ આવ્યો અને મનમાં સફળ થવાનો દ્રઢ સંકલ્પ હતો. એના પછીનો 25મો પ્રશ્ન છે કે મૂળ પરિવેશની ઝંખના પાછળ કવિનો કયો ભાવ છે? તો વતનથી વિદાય લેતા કવિ પોતાના મૂળ પરિવેશની ઝંખના કરે છે. ઘર બંધ કરી દીધું છે, ઘરથી દૂર જઈ રહ્યા છે, ત્યારે રહી રહીને ઘર યાદ આવે છે. જેમ કોઈ ઢોર વેચાઈ ગયા પછી ઘર છૂટતા પોતાના મૂળ સ્થાન એટલે કે કોઢારને ઝંખે છે, એમ કવિ ઘરને ઝંખે છે. એના પછીનો પ્રશ્ન છે કે નીચે આપેલા પ્રશ્નના 8-10 વાક્યમાં ઉત્તર આપો. જેમાં પહેલું છે કે વતનથી વિદાય થતાં કાવ્યનો મર્મ સમજાવો. તો તે થશે કે વતનથી વિદાય થતાં કવિ વન, જન, ડુંગર, નદી, વતનની કોતરો, ખેતરો વગેરેને આંખોથી વારંવાર મન ભરીને જોઈ લે છે. ઘરને બંધ કરી દે છે. ઢોરને પણ પોતાના કોઢારની માતા મમતા હોય છે, તો કવિને પોતાના વતનની કેમ ન હોય? વતન છોડીને આગળ જવા પગ ઉપાડે છે, પણ પગ જાણે સાથ દેતા નથી. મહા મહેનતે કવિ આગળ વધે છે. ત્યાં રસ્તામાં વૃક્ષની કાંટાળી ડાળી એ આડી આવે છે. તેમ છતાં જવાનું તો છે જ, એટલે કવિ કહે છે કે ચાલો જીવ, પોતાને આશ્વસ્ત કરે છે. વહી ગયેલો સમય પાછો આવવાનો નથી, ઉપરવાસ જવાનું છે, એટલે આંખના આંસુને લૂછી નાખો. વીતી ગયેલા દિવસોની યાદ ભારે માથે લઈને ગુલામની જેમ આગળ વધો. જુઓ, આ કૂતરો પણ વતનની સીમા સુધી સાથ આપશે. ત્યાં તેમને આભાસ થાય છે કે દૂર જાણે રીસાળ બાળકને બે હાથ ઊંચા કરીને તેમની મા તેમને બોલાવતી રહી છે. કવિ આ ભ્રમણા તેમની વેદનાને ઘેરી લે છે. એના પછી છે કે વતનથી વિદાય થતાં સોનેટમાં કવિએ પ્રયોજેલી ઉપમાઓની યથાર્થતા ચર્ચો. તો કવિ પોતાના વતનને માદરે વતન એટલે કે માતાની ઉપમા આપે છે. જેમ માતાથી વિયોગ થવો દુઃખદાયક હોય છે, તેમ વતનથી વિદાય પણ કવિને વિષમી લાગે છે. માટે આ ઉપમા સંપૂર્ણપણે યથાર્થ છે. કવિ પોતાના વતનથી અલગ પડેલા સંતાન સમા દર્શાવે છે. વિદાય લેતી વેળાએ તેની આંખોમાં આંસુ આવે છે, હૃદય ભરાઈ જાય છે. આ ભાવો સંતાન અને માતાના વિયોગ જેવા છે. આ ઉપમા વતન પ્રેમીની ઊંડાઈને સ્પષ્ટ કરે છે. વતનની માટી, આકાશ, હવા અને કુદરતને કવિએ જીવંત સ્નેહી સમાન દર્શાવ્યા છે. વિદાય સમયે બધું જ જાણે કવિને રોકી રહ્યું હોય એવું અનુભવાય છે. આ ઉપમા માનવી અને વતન વચ્ચેના લાગણી બંધનને યથાર્થ રીતે રજૂ કરે છે અને આ રીતે કવિ પ્રયોજેલી ઉપમાઓ એ ભાવાત્મક અને સ્વાભાવિક અને હૃદયને સ્પર્શે છે. તો હવે એના પછીનો આપણો વિભાગ સી વ્યાકરણ વિભાગ છે, જેમાં આપણો પહેલો પ્રશ્ન છે કે સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. એમાં પહેલું છે સાચી જોડ. તો શિશુ જે છે તો એ આપણે આ રીતે લખી શકીએ છીએ. એના પછી છે વેઠિયા, તો તેને આપણે આ રીતે લખી શકીએ છીએ. એના પછી છે હૈયું, તો હૈયુંને આપણે આ રીતે લખી શકીએ છીએ. એના પછી છે સ્વાદ, તો તેને આપણે આ રીતે લખી શકીએ. એના પછી તો આપણો પ્રશ્ન છે કે નીચેના શબ્દોની સાચી સંધિ છોડો. તો સૌથી પહેલું છે રીસાળ, તો તે થશે રીસ વત્તા આડ. એના પછી છે વનાંચલ, તો તે થશે વન વત્તા અંચલ. એના પછી છે સંધિ જોડો, નય વત્તા અક, તો થશે નાયક. એના પછીનો પ્રશ્ન છે કે કૌંસમાંથી સમાસ ઓળખાવીને લખો. એમાં પહેલું છે કે રક્ત ટશિયા, તો થશે તત્પુરુષ સમાસ. ઉપરવાસ, તો તે થશે અવ્યયભાવી સમાસ. ભૂતકાળ કર્મધારય સમાસ અને વનાંચલ, તો તે થશે તત્પુરુષ સમાસ. એના પછી છે કે જોડીભેદ થતો અર્થભેદ જણાવો. તો પહેલું છે ધણ, તો તે થશે ગાયોનું ટોળું અને ગણ તો એટલે મોટો ભારે હથોડો. એના પછી છે સુરત, જે શહેરનું નામ છે, અને સુરત તો તે થશે ચહેરો. એના પછી છે કર, તો તે થશે વેરો અને આ કર એટલે હાથ. કોઠાર, કોઢને બાંધવાની જગ્યા અને કોઠાર તો અનાજ સંગ્રહવાની જગ્યા. દશા તો સ્થિતિ અને દશા તો તે શ્રદ્ધા વિધિ.
એના પછી આપણો પ્રશ્ન છે કે નીચે આપેલા કાવ્ય પંક્તિના અલંકાર સમજાવો. તો પહેલું છે વેચાઈ ગયું ઢોર જેમ તલખે કોઠાર, તો તે થશે આપણું ઉપમા અલંકાર. એ મૂક્યું વન મેં મૂક્યા જન, ઘણે વર્ષે મળ્યા છે ક્ષણ, તો તે થશે શબ્દાનુપ્રાસ અલંકાર. એના પછી છે ચાલો જીવ જવાનું આગળ અહીંના કાળમાં વેણમાં, તો એ થશે રૂપક અલંકાર. એના પછી છે આકે ખેતર જોવું બે કર કરી ઊંચા અને વરાતી, તો તે થશે સજીવારોપણ અલંકાર. વણ પૂછીએ શા વેઠિયા ચાલવું, તો તે થશે શ્લેષ અલંકાર. એના પછી છે કે પરપ્રત્યય એના પર પ્રત્યય લગાવો. તો પહેલું છે ઉરજડાય, તો થશે પરપ્રત્યય, વેઠિયા પરપ્રત્યય, રીસાળ પરપ્રત્યય, વેઠિયા પરપ્રત્યય અને વણ પૂછીએ તો થશે પૂર્વ પ્રત્યય. એના પછી છે સમાનાર્થી શબ્દ. તો એમાં પહેલું છે તલખે, તો તલખેને આપણે લખી શકીએ કે તે થશે ઝંખે. એના પછી છે કોતર, તો કોતર એટલે ગુફા. વાટ તો તે થશે રસ્તો, નદી તો તે થશે ટટીની અને તરુ તો તે થશે તણખલું. એના પછી છે કે નીચેના વિકલ્પોમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખો. જેમાં પહેલું છે જન, તો તે થશે આપણું સમૂહવાચક, ઢોર જાતિવાચક, ભય ભાવવાચક, ફૂટે ક્રિયાવાચક અને રીસાળ તો દ્રવ્યવાચક. એના પછીનો આપણો પ્રશ્ન છે કે નીચે આપેલા પ્રશ્નોના વાક્ય મુજબ જવાબ આપો, જેમાં આપણે રૂઢિપ્રયોગનો અર્થ લખવાનો છે. હૈયું ઉજળાવવું એટલે કે મનમાં પ્રબળ વેદના થવી, કાળના વહેણમાં વહેવું તો સમય સાથે બદલાઈ જવું અને રીસાણ કરવું તો મન દુઃખથી નારાજ થઈ જવું. એના પછી છે કે નીચે આપેલા શબ્દ સમૂહ માટે એક શબ્દ, કે એમાં પહેલું છે કે સાંકડો પગ રસ્તો જેને કીડી કહેવાય, ગાયોનો સમૂહ જેને દણ કહેવાય, ઢોરને બાંધવાની જગ્યા કોઢાર, કોઢ કાં તો મગામણ, નદીની કાંકરાવાળી જાડી રેતી વંકુર અને ક્રોધથી નારાજ થયેલો રીસાળ તો તેને રીસાળ કહેવાય. એના પછી છે વિરુદ્ધાર્થી, છોડવું તો પકડવું, રીસાવવું મનાવવું, ભીડવું ખોલવું, હદ અનહદ, વેચવું ખરીદવું, આય નજીક, વિદાય મિલન અને અવળું તો સવળું. એના પછી છે કર્મણી વાક્યમાં ફેરવો, જેમાં પહેલું છે કે આ બાળક શિશુને બોલાવતી હતી, તો આ બાળકથી આ રીસાળ બાળક એ શિશુને બોલાવતો હતો, એટલે કે બાથી આ રીસાળ શિશુને બોલાવાયું. એના પછી છે તળબતા શબ્દોનું શિષ્ટ રૂપ, ભય તો તે થશે ભાઈ, ભાળવું જોવું, લઈ લય અને પાય તો પગ. એના પછી ભીડ્યું તો બંધ કરવું, તળખવું વ્યાકુળ કરવું, આઈએ આગે તો રોપવું અને વારવું તો રોકવું. એના પછી છે વિશેષણનો પ્રકાર શોધીને લખવાનો છે. દર વર્ષે મળ્યા છે ક્ષણ, તો તે થશે ઘણે, જે સંખ્યાવાચક છે.
રિસાળ શિશુને બોલાવતી બા હતી, રિસાળ ગુણવાચક છે. બે કર ઊંચા કરીને અને વાળતી, બે સંખ્યાવાચક છે. આંખો બે રહી ભારતી વળી વળી પાછી, બે સંખ્યાવાચક છે. નહીં આ કાળમાં બેનમાં, તો કાળ સાર્વજનિક નામ છે. એના પછી ક્રિયા વિશેષણ, તો પહેલું છે કે કીડી આગળ જાય પામવા અવળા કેમે કરી ઉપાડે, તો આગળ જે છે સંખ્યાવાચક છે. ઘણે વર્ષે મળ્યા જે ક્ષણ ખાલી જગ્યા, તો ઘણે વર્ષે સમયવાચક છે. હૈયું ઉજળાતા રક્ત ટસિયા ફૂટે ધીમે ધીમે, તો તે થશે ધીમે જે રીતિવાચક છે. અને પૂરી થતાં હદ હવે એને પાછું જવું, તો તે થશે હવે જે સમયવાચક છે. તો હવે એના પછીનો આપણો પ્રશ્ન છે કે ધ્વનિ શ્રેણી છૂટા પાડવાના છે. પહેલું છે વેણ, તો વ વત્તા હ વત્તા એ વત્તા ણ. શ્વાન શ વત્તા અ વત્તા આ વત્તા ન. ક્ષણ સ વત્તા અ વત્તા અણ. વંચનાચિત વ વત્તા અ વત્તા ન વત્તા આમ વત્તા ચ વત્તા અ વત્તા લ. એના પછી છે ભ્રમણા, તો ભ વત્તા ર વત્તા અ વત્તા અ વત્તા મ વત્તા અ વત્તા આ. એના પછી ડુંગર, તો ડ વત્તા ઉ વત્તા ન વત્તા ગ વત્તા અ વત્તા અ. અને રક્તરશિયા, તો તેને આપણે લખી શકીએ ર વત્તા ક વત્તા ટ વત્તા શ વત્તા ઈ વત્તા શ વત્તા યા. અને રિસાળ, તો તેને આપણે લખી શકીએ કે ર વત્તા ઈ વત્તા સુ વત્તા આ વત્તા અડ. તો હવે એના પછી આપણને કહ્યું છે વિભાગ ડી લેખન વિભાગ, જેમાં આપણને પ્રશ્ન આવ્યો છે કે સમાજના લોકોને વતનથી દૂર રહેતા શ્રેષ્ઠજનોનું વતનમાં સન્માન કર્યું તે અંગેનો અહેવાલ આશરે 100 શબ્દોમાં લખો. તો અહેવાલ, વતનથી દૂર રહેતા શ્રેષ્ઠીજનોનું વતનમાં સન્માન. ગત અઠવાડિયે આપણા ગામના સમુદાય ભવનમાં આજના લોકોએ વતનથી દૂર રહીને પણ પોતાની મહેનત, પ્રતિભા અને નૈતિક મૂલ્યો દ્વારા સમાજ તથા દેશનું નામ રોશન કરનાર શ્રેષ્ઠીજનોનું ભવ્ય સન્માન કર્યું. કાર્યક્રમની શરૂઆત એ દીપ પ્રાગટ્ય અને પ્રાર્થનાથી થઈ. ત્યારબાદ ગામના આગેવાનો અને સમાજના પ્રતિનિધિઓએ મહેમાનનું હાર્દિક સ્વાગત કર્યું. વિવિધ ક્ષેત્રો જેમ કે શિક્ષણ, ઉદ્યોગ, વૈજ્ઞાનિક સંશોધન, કલા અને સામાજિક સેવા ક્ષેત્રે નોંધપાત્ર યોગદાન આપનાર શ્રેષ્ઠીજનોએ શાલ, પુષ્પગુચ્છ અને સ્મૃતિચિહ્ન આપીને સન્માનિત કરવામાં આવ્યા. વક્તાઓએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે ભલે તેઓ વતનથી દૂર રહેતા હોય, તેમનું હૃદય હંમેશા વતન સાથે જોડાયેલું છે. તેમણે પોતાના અનુભવોથી યુવાનોને પ્રેરણા આપી અને સત્યનિષ્ઠા, પરિશ્રમ અને દેશ પ્રેમના મૂલ્યોનું મહત્વ સમજાવ્યું. કાર્યક્રમ દરમિયાન લોક સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ પણ યોજાઈ હતી, જેના કારણે વાતાવરણ આનંદમય બન્યું. અંતે સમાજના લોકોએ સન્માનિત ટ્રસ્ટીજનો પ્રત્યે ગૌરવની લાગણી વ્યક્ત કરી અને ગામના વિકાસ માટે સહકાર આપવાનો સંકલ્પ કર્યો. આ સમારંભ સૌ માટે પ્રેરણાદાયક અને સ્મરણીય બન્યો. તો હવે એના પછીનો આપણો પ્રશ્ન છે, મારું વતન પ્યારું વતન, મારા બાળપણના સંસ્મરણીય નિબંધો લખો.
તો મારું વતન મારા જીવનનું પ્રથમ પાઠશાળા અને હૃદયની સૌથી નજીકનું સ્થાન છે. હું જ્યાં જન્મ્યો, ઉછર્યો અને જીવનના પ્રારંભિક સંસ્કારો મેળવ્યા તે જ મારું વતન છે. વતનની માટીમાં મને મારી ઓળખ મળે છે. આજે હું વતનથી દૂર હોઉં છતાં પણ મને જ્યારે પણ આંખો બંધ કરું છું ત્યારે મારા બાળપણના સુહાના દિવસો મને યાદ આવે છે. મારું વતન હરિયાળું અને શાંતિથી ભરેલું ગામ છે. સવાર થતાં જ પક્ષીઓની કલરવ, ગાય ભેંસોના અવાજ અને મંદિરમાં વાગતી ઘંટડીઓથી દિવસની શરૂઆત થાય છે. બાળપણમાં વહેલી સવારમાં ઉઠીને ખેતરોમાં દોડવું અને તાજી હવામાં રમવું એ મને ખૂબ ગમતું. નદી, તળાવ અને ખેતરોમાં પસાર થયેલા પળો એ આજે પણ મારી સ્મૃતિમાં જીવંત છે. મારા બાળપણના સંસ્મરણો એ સદાય માટે વસે છે. મારા બાળપણની સૌથી મીઠી યાદો એ મિત્રોની સાથે જોડાયેલી છે. મિત્રો સાથે ગીલી દંડા, કબડ્ડી, ક્રિકેટ રમવી, આંબાના બગીચામાં જઈને કેરીઓ ચોરવી અને વરસાદી ઋતુમાં કાદવમાં રમવાની મજા એ અવિસ્મરણીય હતી. શાળામાં શિક્ષકોનો સ્નેહ, તેમની શિખામણ અને શિસ્તભર્યું વાતાવરણ એ મારા જીવનના ઘડતરમાં મહત્ત્વપૂર્ણ સાબિત થયું છે. વતનમાં તહેવારોનું ખાસ મહત્ત્વ હતું. દિવાળી, ઉત્તરાયણ, હોળી અને નવરાત્રિમાં આખું ગામ એક પરિવારની બની જતું. રંગોળી, દીવા, પતંગો અને ગરબા સાથે ઉજવણી થતી. વડીલોના આશીર્વાદ અને પાડોશીઓની આત્મીયતા આપણામાં માનવતા અને સહકારની ભાવના જગાવતી. આજે જીવનની દોડધામમાં ભલે હું વતનથી દૂર છું, પરંતુ મારું મન વારંવાર ત્યાં પાછું ફરતું રહે છે. મારું વતન માત્ર રહેવાની જગ્યા નથી, પરંતુ મારી સંસ્કૃતિ, સંસ્કાર અને જીવન મૂલ્યોનું કેન્દ્ર છે. તેથી મને ગર્વથી કહેવું ગમે છે, મારું વતન, પ્યારું વતન, જ્યાં મારા બાળપણના સુવર્ણ સંસ્મરણો સદાય મારા માટે વસે છે. તો આપણે આ રીતે તે લખી શકીએ છીએ. તો અહીં આપણા સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નો પૂર્ણ થાય છે. જો તમને આવા કોઈ પણ ડાઉટ હોય તો તમે તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવી શકો છો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.